પંથકમાં છેલ્લા 24 કલાકમાં 12 ઇંચ વરસાદ સાથે મોસમનો કુલ વરસાદ 36 ઇંચ જેટલો નોંધાયો છે. ત્યારે જવાબદાર તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી વરસાદમાં ધોવાઈ જતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોની માલ મિલકતને નુકસાન પહોંચ્યું છે. જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ગઈકાલે સાંજથી જ શરૂ થયેલા એકધારા વરસાદને કારણે આસપાસના વિસ્તારમાં પસાર થતી નદીઓમાં ઘોડાપૂર આવતા નદી, નાળા, વોંકળાના વહેણમાં અને વરસાદી પાણીના નિકાલની જગ્યાએ થયેલા આડેધડ બાંધકામ અને દબાણોના કારણે પાણી નદી વોંકળા કાંઠે આવેલી સોસાયટીઓમાં ભરાયા. કેશોદના ચાર ચોક રેલવે ફાટક પર બનતા અંડરબ્રિજના કારણે અને વરુડીમાની ગળીમાં ભૂંગળા નાખવામાં આવતા ભારે વરસાદને કારણે વરસાદી પાણી સહેલાઈથી નીકળી નથી શકતા, જેના કારણે સોસાયટીમાં જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે. ભારે વરસાદમાં કેશોદના જૂના ભારત મિલની દિવાલ ધરાશાયી થતાં પીજીવીસીએલના વાયરો તથા ટ્રકને નુકસાન પહોંચ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ઉપરાંત કેશોદ પંથકમાં ભારે વરસાદને કારણે વહીવટી તંત્ર દ્વારા સલામતીને ધ્યાનમાં રાખીને શાળા કોલેજોમાં રજા જાહેર કરી છે.